ખોજા સોઈ જનને હે પાયા તુઈ મેરે રામ, સોઈ માણેક રે મોરી હે નજરું મેં આયા. હે જ્યાં જોઉં ત્યાં છાયા લખ હે તોરી મેરે રામ, સોઈ રે માણેક નજરું મેં આયા, નજરું મેં આયા. પવન પવનમાં મળે, માટી ભેડી માટી થઈ જાય. એ પવન પવનમાં મળે, પવન પવનમાં મળે, માટી ભેડી માટી થઈ જાય. એ તોય મમતા નો મુકાય. એ આઈ છે વાત સુધી શંકરા.
માયા મોટી મોહની ઈ નંદે કેવી ભેડી કરી. માયા મોટી મોહની ઈ રાજા નંદે કેવી ભેડી કરી. એ સોમ લોભિયાના શરીર એ થતા એક દી મહાને જોયા માંડળા. માયા માથે શિંગડા લાંબા નવ નવ હાથ, એ આગળથી મારે શિંગડા, એ માયા પાછળથી મારે લાત. માયા બડી મોહની વ્રજરના ગાડા. હે માયા, માયા બડી મોહની વ્રજરના છે ગાડા. એ હાંગો ભગત કે હલવાણા.
એ કંઈક તો ઘોડે કંઈક પાડા. પરમાત્માની માયા એવી છે, જૂઠી છે કાયા નહીં, જૂઠી છે માયા. જય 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 જય. જૂઠા જગ में ભરમાયા. આ જૂઠી કાયા નહીં, જૂઠી માયા, જૂઠા જગ में ભરમાયા. અંતકાળે જીવને જાવું એકલું, અંતકાળે જીવને જાવું એકલું, મરમ કોઈ વીરલે પાયા રે. જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો, તને વઢશે તારો ઘડનારો, તને વઢશે તારો ઘડનારો. જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો, જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો. એવા આદેશ નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. આરે દુનિયામાંથી આપણે વેલે રાવણ શું આવીને બ્રહ્મા ભરાણા. આરે દુનિયામાંથી અમે વેલા વણશું જીજી જી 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 જી. વાહ આવીને બ્રહ્મા ભરાણા, એ જોઈ લ્યો ભરાણા. કેવા ભરાણા, જોઈ લ્યો ભરાણા.
હગાવાલાની માયા લાગી, હગાવાલાની તુને માયા લાગી, સ્ત્રીયાને બોલે બંધાણા રે. જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો, વઢશે તુને તારો ઘડનારો, વઢશે તુને તારો ઘડનારો. જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો, જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો. હા, આહી પદારથ અમે જી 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 આહી પદારથ અમે મોટું પાયમાં જઈ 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 ભજન કરી લે ગુરુ દેવાના.
અહીં પધારણ મોટું કાંઈ આ ગુરુજી જી જી જી. કોઈ રહ્યા નથી રાણા કે રાજિયા, સુર નર મુનિ સમેત હે બાજી છે હજી હાથમાં, હજી કેતી જા જીવતું છે. જૂઠા હે ભાઈ બાપ બડાઈ, જૂઠી માઈ માં જાઈ, જૂઠા પિતરાઈ, જબ જૂઠ સગાઈ, અને નાહક જીન મેં લલચાના, ચિત સે તો સયાના ફિર નહીં આના, આખિર જગ में મર જાના. ચિત ચેત સયાના ફિર નહીં આના, આખિર જગ में મર જાના.
मधुना करू मनु में प्यार जो बनु में, मिथिया धनु में जो बनु में, सुख है न स्वप्न में चंचल धन में। मिथिया है धन में चंचल धन में, नाही उन में ललचाना, चित से सियाना फिर नहीं आना, आखिर जग में मर जाना। चित से सयाना फिर नहीं आना, आखिर जग में मर जाना। આખર જગ મેં મર જાના. પછી ગમે તેવો ભલે મોટો શહેનશાહ હોય કે મજૂરી કરતો માણસ હોય, પણ સમય પૂરો થાય એટલે ઓને જવું પડે અને આને જવું પડે. પાછો ફરક એમાં કાંઈ નથી, એટલું પણ કોઈ ફેરફાર ન કરી શકે. આ મોટો માણસ છે, આ બહુ પૈસાદાર છે, હે, આ મોટો અધિકારી છે, એટલે એને આપણે કાંઈક ફાયદો કરી દેવો, એવું કાંઈ ન હાલે. અને આ નાનો માણસ છે, મજૂરી કરતો છે, એટલે એને જલ્દી લઈ લ્યો, એવું ત્યાં હાલતું નથી. હાલતું હોય તો આપણે તો નાના માણસનો તો જીવવાનો જ વારો ન આવે, પણ એવું હાલતું નથી. ચિત્ત સયાના ફિર નહીં આના, આખર જગ મેં મર જાના.
આરે દુનિયામાંથી અમે વેલેરા વળશું, આહી પદાર્થ બહુ મોટું પાના, ભજન કરી લે આ ગુરુ દેવાના. આદેશ ભજન કરી લે ગુરુ દેવાના. દૂધ પૂતને અનધન લક્ષ્મી, દૂધ પૂતને અનધન લક્ષ્મી, આ ફળ છે તારી સેવાના, આ ફળ છે તારી સેવાના. જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો, વઢશે તુને તારો ઘડનારો. જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો, જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો.
જી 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 જી. આરે દુનિયામાંથી એવા કંઈક વયા ગયા, હાથી ઘોડા ના ચડનારા. આરે જગતમાંથી કંઈક વયા ગયા. જય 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 આ ગુરુજી જી જી જી. તન ધન તે પણ તારા નથી અને નથી પ્રિયા પરણે, અંતે અંતે બધા અડગા થશે. એ માટે ચેતી જા જીવ તું તે. આરે જગતમાંથી એવા કંઈક વયા ગયા. કેવા વયા ગયા? હાથી ઘોડા ના ચડનારા.
ઘટ ભીતર ગુણ ગાય નથુરામ, હે ઘટ ભીતર ગુણ ગાય નથુરામ, આયા નથી કોઈ રેવાના, આયા નથી એ કોઈ રેવાના. જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો, વડસે તુને તારો ઘડનારો, વડસે તુને તારો ઘડનારો. જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો, જૂઠડી કાયા રાણી જૂઠાન બોલો.